તો તમને ભાજપને નબળી નેતાગીરીને એટલી વિનંતી કે તમે પણ અમારો સહયોગ આપી.
એર સ્ટ્રીપ જે અહીંયા વર્ષો પહેલાં જે બનેલી હતી ને અગાઉના વડાપ્રધાન જે હતા દેશના જવાહરલાલ નહેરુ, એમણે પણ આ એર સ્ટ્રીપનો ઉપયોગ કરેલો હતો.
થયેલી કોંગ્રેસે ચાલુ કરેલી અને ભાજપે બંધ કરેલી railway છે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. જિલ્લાના મુખ્ય મથક રાજપીપળાને વર્ષોથી અન્યાય થઈ રહ્યો છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ પણ રાજપીપળા નગરને મહત્વાકાંક્ષી પ્રોજેક્ટોમાંથી હંમેશા બાદબાકી જ કરાય છે. રેલવે સ્ટેશન બાદ હવે એરપોર્ટ પ્રોજેક્ટ પણ કેવડિયા તરફ શિફ્ટ કરી દેવાની તૈયારીઓ થઈ જતા હવે નગરજનોનું અને ખાસ કરીને વેપારીઓનું સંયમ તૂટી રહ્યું હોય એમ લાગી રહ્યું છે. ત્યારે આજે રાજપીપળા વેપારી મંડળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રેલવેને પુનર્જીવિત કરવા અને સંભવિત એરપોર્ટના પ્રોજેક્ટને કેવડિયા તરફ ખસેડવા સામે પોતાનો વિરોધ દર્શાવ્યો હતો અને મીડિયા સાથે વાત કરી હતી.
અમે રાજપીપળા વિવિધ વેપારી મંડળ, સોની મંડળ, કાપડ મહાજન એવા તમામ એસોસિએશનો ભેગા થઈ અને કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપવા આવ્યા છે. આજે લગભગ પંચોતેર વર્ષ પછીની ઉજવણી થતી હોય તે માટે અમે રેલવે બંધ છે તે માટે અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા હતા. કલેક્ટરશ્રીને એમ જણાવ્યું અમે કે આ રેલવે જૂની રેલવે ચાલુ થયેલી, કોંગ્રેસે ચાલુ કરેલી અને ભાજપે બંધ કરેલી રેલવે છે. તમે ભાજપના રાજમાં અહીં રાજ કરો છો તો ભાજપને એટલી વિનંતી, ભાજપની નેતાગીરીને એટલી વિનંતી કે આ રાજપીપળાની રેલવે તાત્કાલિક શરૂ થાય તો લોકસભા ઇલેક્શનમાં કોઈ તકલીફ ના આવે એવું અમને દેખાઈ રહ્યું છે. કે તમને કહેવામાં આવે છે કે રેલવે બંધ કરેલી એને કેવડિયા સુધી લંબાવવાની.
કે એરપોર્ટ એર સ્ટ્રીપ જે અહીંયા વર્ષો પહેલાં જે બનેલી હતી ને અગાઉના વડાપ્રધાન જે હતા દેશના જવાહરલાલ નહેરુ, એમણે પણ આ એર સ્ટ્રીપનો ઉપયોગ કરેલો હતો, તો અહીંયા જ એરપોર્ટ આવવું જોઈએ. અને એક બાજુ જ્યાં ભાદરવા કને જમીન સંપાદન કરેલ છે તે ત્યાંના લોકો વિરોધ કરી રહ્યા છે ને અહીંના વેપારીઓ એરપોર્ટની માંગણી કરી રહ્યા છે. તો સરકારશ્રીને અમારે એ વાત પહોંચાડવી છે કે રાજપીપળામાં જગ્યા છે, તમારો ખર્ચો પણ ઓછો થશે, તો રાજપીપળામાં એરપોર્ટ લાવો. બીજું
વેડફાય તો બંધ થાય, ટિકિટ બારી કેવડિયા ટિકિટ લેવા જવું પડે તે બધું પ્રોબ્લેમ સોલ્વ થાય. અને એરપોર્ટ તમે લઈ ગયા છે જંગલ વિસ્તારમાં, તેની જગ્યાએ રાજપીપળાને જે તમે કાયમ બાયપાસ કરતા આવ્યા છો તો રાજપીપળાની આજુબાજુના પાંચ સાત કિલોમીટરમાં એરપોર્ટની માંગણી લઈને અમે આવ્યા છે. તો તમને ભાજપને નબળી નેતાગીરીને એટલી વિનંતી કે તમે પણ અમારો સહયોગ આપી અને આ બે વસ્તુ વર્ષોથી જે પ્રોબ્લેમ છે એનો સોલ્વ કરવા માટે તમામ નેતાગીરીને પણ કહું છું, એટલે અમારી નમ્ર વિનંતી છે. અને કલેક્ટર સાહેબે યોગ્ય પ્રતિસાદ આપ્યો છે ને એમને કહ્યું છે હું ચોક્કસ ઘટતું કરીશ ને તમામ વ્યવહાર રાજપીપળા નાંદોદ તાલુકામાં થાય એવા પ્રયત્નો આદરીશ ને કલેક્ટર સાહેબને એટલો આભાર માનું છું. રેલવેમાં જવા માટે એવું છે કે અહીંયાથી અંકલેશ્વર અમને ચાર કલાકે રેલવે પહોંચાડે છે, રિટર્ન એક જ દિવસમાં એક વખત ફેરો મારે છે. અમે ગાડી લઈને જાય છે, કોઈ કોઈ પ્રાઇવેટ બસમાં જાય છે, ઇકોમાં જાય છે, ગમે તેવા વ્હીકલમાં લોકો જાય છે. એ શરીરનું જોખમ છે લોકોને, પ્રજા પોતાની જોખમે ફરે છે અને કલાકમાં અંકલેશ્વર પહોંચે છે. તો રેલવેના અશ્વિની વૈષ્ણવ સાહેબને બી જણાવું છું કે અમારી આ માંગણીને ધ્યાન આપે અને અહીંથી શરૂઆત કરે તો લોકોની પ્રજાની તકલીફ દૂર થાય એવું અમે જોઈ રહ્યા છીએ. ઝડપ વધારવી પડશે. જો તમે આજે બુલેટ ટ્રેન લાવવાના પ્રયાસ કરતા હોય તો ચોક્કસપણે અમે આ સોની સ્પીડે તો રેલ ચાલવી જોઈએ તો અમને મેક્સિમમ રેલવે પચાસ મિનિટમાં અંકલેશ્વર પહોંચાડી શકે એમ છે. વેપારી જિલ્લા વડું મથક રાજપીપળા છે, જેને આજે છે ને અમે પંચાયતની કક્ષાએ મૂકી દીધું સરકાર એવું વિચારીએ છીએ. એવું અમને લાગી રહ્યું છે કે આજે કોઈ ગામમાં ધંધો નથી, બધા વેપારીઓ નુકસાન વેચી વેચીને બધા શહેરોમાં જે પ્રયાણ થઈ રહ્યા છે અને રાજપીપળા તમામ ખલાસ થવા માંડ્યું છે. બધું સંપૂર્ણપણે કેવડિયા લઈ ગયા છે, ત્યાંથી પણ બધી બહુ તકલીફો છે. જે અમારા આદિવાસી વિસ્તારને પછાત કરવાનું જે આ લોકો અભિયાન ચાલુ કર્યું છે તેની જગ્યાએ સારી શરૂઆત કરી નર્મદા જિલ્લાનો વિકાસ થાય, અમારી વેપારીને આટલી જ માંગણી છે.
રાજપીપળાને ઘણી માઠી અસર પડે. રાજપીપળામાં રહેતા લોકો અહીંયાથી રાજપીપળા છોડી છોડીને હવે બહાર વસવાટ કરવા જઈ રહ્યા છે, કારણ કે વિકાસથી વંચિત રાખ્યું છે રાજપીપળાને. રાજપીપળામાં ઘણા બધા પેલેસીસ આવેલા છે, તો એ પણ લોકો જોવા આવી શકે અને ટુરિઝમના માધ્યમથી રાજપીપળાનો ઘણો બધો વિકાસ થઈ શકે એમ છે અને આજુબાજુના ગામમાં રહેતા લોકોને રોજગારી સારી એવી ઉપલબ્ધ થાય એવી છે ટુરિઝમના માધ્યમથી. તો રાજપીપળામાં રેલવે અને એરસ્ટ્રીપ બંને ચાલુ થવા જોઈએ.
ત્યારે જિલ્લા કલેક્ટર શ્વેતાબેન તેવટિયા દ્વારા રજૂઆતકર્તાઓની રજૂઆત સાંભળ્યા બાદ કહ્યું હતું કે તિલકવાડામાં એરપોર્ટની જમીન હજી નક્કી થઈ નથી. જે મીડિયામાં વાત ફેલાય છે એ ખોટી માહિતી છે. હાલ માત્ર એરપોર્ટ માટે જરૂરી જગ્યાનું સર્વે ચાલી રહ્યું છે, પરંતુ એરપોર્ટ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી નજીકમાં બને એ પ્રકારની જમીનની શોધખોળ હજી ચાલી રહી છે.